બ્રેકિંગ ન્યૂઝમાં આગળ વાત કરીએ જૂનાગઢ જિલ્લાની, જ્યાં કેશોદમાં મઠિયા હનુમાન મંદિર નજીકના વિસ્તારમાં વીજ લાઇનમાં તકલીફ સર્જાતા આશરે ચાર વ્યક્તિઓને વીજ શોર્ટ લાગ્યો હોવાની ઘટના સામે આવી રહી છે. પ્રાપ્ત વિગતો અનુસાર પોલની લાઇનમાં ટેકનિકલ ખામી હોવાના કારણે ઘરમાં કામ કરતી વખતે લોકોને શોર્ટનો ઝટકો લાગ્યો હતો. સદનસીબે કોઈ મોટી જાનહાનિ ટળી છે અને પ્રમાણભૂત રીતે લોકોએ કહ્યું કે આ મુદ્દે અગાઉ પણ પીજીવીસીએલને રજૂઆત કરાઈ હતી, પરંતુ યોગ્ય પગલાં ન લેવાતા અંતે આ અનિચ્છનીય ઘટના ઘટી હતી. હાલ તો સ્થાનિકો દ્વારા મીડિયા મારફતે પોતાનો આક્રોશ વ્યક્ત કરી ટેકનિકલ કામગીરીમાં ગફલત બદલ જવાબદારો સામે પગલાં લેવાની માંગ ઉઠાવવામાં આવી છે અને બધી જ જાનહાનિ ટળી છે.
સુફિયા મઠિયા હનુમાનની સામે રહીએ છીએ. અમારા એરિયામાં છે ને થાંભલા હલે છે, બે ત્રણ ફેરી અરજી એ મારેલી છે પણ કોઈ આવતું નથી, કોઈ જવાબ આપતું નથી. હમણાં અમારા રસોડામાં ગેંડી ધોતી હતી ને તો મને શોટ લાગ્યું તો હું પડી ગઈ, તો ઘડીક થયું ને તો બીજા બેનને શોટ લાગ્યું. કપડાં સુકાવા ગયા ને બાજુવાળાને તો અમે ચાર જણીને શોટ લાગ્યું. અને હવે આમાં છે ને કંઈક જીબી વાળા કામ કરાવે, નકર આમાં અમારે છે ને કોકનો જીવ જાહે તો હવે જીબી વાળાની જવાબદારી આવશે.